અને 10 વાગી ગયા છે અને દિલો
ટાઈમ કેટલા વાગે સાચું બોલજે.
દિલાને આપણે લીધું, અમે બે બ્લોગર તો ભેગા રહેવાના જ છીએ.
10 11 સાચી વાત ટાઈમ અમે બોલી.
તો મિત્રો, એના કોન્ટેન્ટ હવે આજથી અલગ પડી જાય, કેમ કે જે આપણે શોપિંગની અંદર જે વસ્તુ નવું આવશે જે એ બતાવી જાય, બરોબર? તો વિડીયો જોજો અને જે તમારે જોઈતું હોય એ અંદર એના હોય તમે કોમેન્ટ કરજો.
હા,
અને અમે હવે હું અને સરવણ બે જણા જઈએ છે.
જોઈ ગણ.
આપણો કોટો અમે કાલ પમદાર લાવ્યો હતો ને સરવણ, આપણે એ લાવ્યો હતો તે કોટો લાવ્યો હતો.
ચિયો કોટો? એટલે પેલો નેનો કોટો લાવ્યો હતા. હા, હું તો અમે કીધું લાયા.
તો એક ઓર્ડર કર્યો હતો, તમને વિડીયો પમદારના વિડીયો જોયું છે તો પમદાર મેં ઓર્ડર કર્યો તો એ કોટો આવી ગયો, લેવા જવાનું. અને
એમ આવું
સરવણ ખોલે હ
એટલે ખુલતું નહીં.
અને તાળું ખુલતું નહીં.
તાળું નહીં ખુલતું. આ તાળું ખુલતું નહીં.
આ રાતે અડધો કલાક મથ્યો હું એ. તો આપણે પાટણમાં જઈ લઈ અને
અરે ટ્રાય કરી.
ચાવી તારી જ છે.
બતાવજો. તો બનાવી રહેજો બ્લોગમાં. જય માતાજી. જય માતાજી મિત્રો, આપણે કોટો લેવાનો છે, પહોંચી જાય છે. એમ કોટો આવી ગયો, જોઈ લો. આ કોટો હતો જે ઓર્ડર આપણે કરાયો હતો અને આ તો આપણે લઈ જ ગયા હતા. તો સરવણ ફાવશે ખરી બાઇકમાં આજ તો?
હું કહેતો તો ગાડી લઈને હેડો, પણ તમે ગાડી ના લાયા.
તો સરવણ મારી ભૂલ છે કે ગાડી મેં ના લીધી અને બાઇક લઈને આવ્યા છે બે જણા.
હેડો તો
કશું વાંધો નહીં, થોડી તકલીફ પડશે સરવણ હો.
હા, તો વાંધો નહીં, બસ એટલે તકલીફ.
તો અમે હવે નીકળી ઓફિસે, તો બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી. આપણે કોટો લઈને આવી ગયા ઓફિસમાં, તો જોઈ લો
હા,
સિંધુ.
કોમ ચાલુ છે, કોમ ચાલુ
હા, શું ચાલુ? ચોકન ચાલુ?
કાની ચોકડી પર આમ રહીને ના આવે.
નેચે પાર્લર
એટલે નેચે કોનું કયું પાર્લર આપણું? શાનું?
ઘોડાનું.
ઘોડાનું એમ.
તમારે ઘણું ઘણું છે.
સરવણ થાચી ગયો કોટો લઈને આવતે આવતે. તો આપણે કોટો તો લાવી દીધો હો.
આ ધીમું કામ કરવામાં આવે.
હવે મળીએ મોડા. ઇલેક્ટ્રિક ઈ બાઈક લેવું હ, એટલે કેટલા પડશે આમ?
ઈ બાઈક આ પડશે 1 લાખ તમારા માટે.
મારા માટે 1 લાખમાં પડશે એમ ને?
તમારા માટે ભાવ રિઝનેબલ 1 લાખ રૂપિયા.
અને દર્શકો માટે?
દર્શકો માટે આપણે 39,999 થી સ્ટાર્ટિંગ.
તો માને ચમ 1 લાખ કીધા તું?
તમારે અમારો ભાવ અલગ હોય.
તો મિત્રો, મારા 1 લાખ કીધા ને તમારે કેટલા કીધા?
39,999 થી સ્ટાર્ટિંગ.
એટલે તો અમે કોઈ અમે શું ગુના કર્યા? અમે કોઈ અમીર તો છીએ નહીં.
તમે કોઈ ગુના તમે કોઈ ગુના કર્યા નહીં, પણ આપણે ભાઈ બે ભાઈનો જે શું કહેવાય દોસ્તીમાં તમારે વધારે લેવાનું થાય.
તે ટેક્સ લઈ દોસ્તીનો?
હા, દોસ્તીનો ટેક્સ લેવાનું સાચી તો ટેક્સ વસૂલ થાય. બધા માટે એ જ ભાવ છે, 39,999 થી સ્ટાર્ટિંગ.
તો એવું તો આપણા SBU તો બોલજે ભાઈ, ફેરથી બોલ.
હા, તો આપણે SB e bike, SB e bike.
SB e bike, બરોબર. તો આપણા વૈકાને જે આપણા હરિભાની ચાની બાજુમાં એક્ઝેક્ટ જ છે, તો બધા જેને લેવું હોય પધારજો, બરોબર. આપણા આ ભાઈ બેઠા છે, માહીભાઈ, બરોબર. તો જેને બી જોઈતું હોય એ આપણે આવીને તમે ચેક કરી શકો, લઈ શકો છો, બરોબર. અને પ્રોસેસ શું કઈ રીતની છે?
ધારો કે લોન કરવાની હશે, લોન બી થઈ જશે.
હા.
કેશમાં લેવું હશે કેશમાં બી થઈ જશે.
હા.
ને આપણા પાસે ટોટલ ચાર ચાર તરહના મોડલ અલગ અલગ છે.
હા હા
મતલબ ધારો કે સ્કૂટર ટાઈપમાં જોશે તો બી મળી જશે, એક્ટિવા જેવું સેમ લુક જોઈએ તો એક્ટિવા ટાઈપ બી મળી રહેશે. અને ખબર આપણે એસ્પા આવતો પહેલા, ચેતકનું જ, આપણે ચેતક શું બજાજનું સ્કૂટર આવતું પહેલા, એ ટાઈપનું એસ્પા ટાઈપમાં મોડલ બી મળી રહેશે.
હા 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 હા
જે ટાઈપનું જોશે એવું મળી રહેશે. જેટલી રેન્જ જોઈતી હશે એટલી રેન્જ મળી રહે. બધા પ્રકારના આપણી પાસે મોડલ મળી રહે.
બરાબર. તો મિત્રો મુલાકાત જરૂર લેજો, આવજો. અને આપણે તો એવું નથી કે લઈ જો, તમે આવીને ચેક બી કરી શકો, બરોબર.
હા,
તમને જે યોગ લાગે કે ભાઈ મારા માટે આ પરફેક્ટ છે તો લઈ શકાય એમ.
પણ આપણે પ્રાઇસમાં એટલું કહી શકીએ કે પ્રાઇસમાં જે આપણે 39,999 વાળું હોય ને, એટલું નીચું પ્રાઇસમાં કોઈ નહીં આપી શકે માર્કેટમાં.
હા, એ ખરું. આટલું.
કેમ કે આપણે જે આપણું લોન્ચિંગ કર્યું હતું ને એ ટાઈમે આપણે ઓફર મૂકેલી 39,999, તો એ ઓફર ચાલુ હજી, તો આવી શકો છો.
હા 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 હા. તો હા
ને તમારે જો કોઈને બુકિંગ કરાવવું તો 2100 રૂપિયાથી બુકિંગ પણ થઈ શકે.
હા
ધારો કે તમારે આજે 2 મહિના કેડે લેવાની ગણતરી હોય તો તમે 2100 રૂપિયા આપી કરી તમારું મનપસંદ જે ઈ બાઇક નોંધાવવું હોય તો એ નોંધાવી શકો.
હા.
પછી તમે 2 મહિના કેડે લેવા હશે તો તમને હાલ જે 39,999 જે પ્રાઇસ કીધી એ જ પ્રાઇસમાં મળશે.
તો મિત્રો જરૂર પધારજો, બરોબર. અને મળશું આપણે આગળ. મિત્રો અમે બાઇક લઈને હેડ્યા હતા, પણ અમારા બાઇકને સેલ લાગતો નહીં, બેટરી બેસી ગઈ હે. તો દિલો બે જણા બે ભાઈ થઈને અમે ધક્કો મારશું. તો દિલા ધક્કો મારો પછી ને હું મારું ને હું ફેટ નીકળી નહીં જાય અમારે.
એક હાથે ફોન આવે તો ધક્કો વાગશે તારે.
એ તો માગશે લે, મારા તો તાકાત છે ભાઈ. એટલે અરે હા ફટાફટ ગાડ હો ચો બાઈક હ,
તું બદલે આવ્યો ધક્કો લાવીને ચાલુ કરજે.
એટલે મારે મોડું થાય. તો જેઠાલાલ
અડધો ખજાનો લૂંટાઈ ગયો એમાંથી.
શેનો
આ રોહિત નામથી આપણે ખજાનો નહીં.
તો ખજાનાનો મતલબ તો મને ખબર નહીં, પણ મને બધા ખજાનો ખજાનો કરે. એક પેલો દેખાય ભાઈ, એનું મોઢું દેખાતું નહીં.
આ ડીસા જાય ને એમાં આ ખાલી થોડું ફરવું પડી ગયું.
હા ભાઈ, તો હજુ આપણે જવાનું
ડીસા
ઉપર હેડો ઓફિસે.
રવિવારે જવાનું.
ના ઓફિસ નહીં જાવ ઉપર.
હા,
ઓય. તો આજુ ભાઈ રોડ ઉપર ઊભા છે, બરોબર. આમ તો હાઈટમાં બહુ ઊંચા થઈ ગયા. સરવણ અને જીતો આમાં કલર, આ જીતો ભાઈ કલરવાળા.
શું કર્યું પછી?
તો મિત્રો હવે હેડું તો જો પટીઓ મારો માલ ભરા, હા
હવે ખાવા જઈએ. એ જીતુ આજે
પટીઓ મારો માલ ભરા, હા પટીઓ એટલે અમારો રાખો.
વાત કહું, જલ્દી આ લઈને આય.
તાળું લાયો?
એટલે પાટા બનાવવાનું શું કર્યું?
પહેલી તારીખ પછી ભાઈ ટ્રાન્સપોર્ટ નું ચાલુ કરે ચેનલ હો.
એ હા હા, ખરેખર તો મિત્રો બધા સપોર્ટ કરજો ફૂલ. અને પાટાનું શું કર્યું આપણે કરાવવાનું?
કરાવવાનું આ માલ ખાલી કરી અર્જુન કરે છે ઘર.
ના ભાઈ, ટાઈમ કાલ કર દો.
એટલે હું એમ કહું કે ખોટું તૂટી જાય, તૂટશે ને તો ગાડી ઊભી થઈ જાય ગાડી.
કાલનું કરી જાય. કાલનું દાળ કહી દો અને આ તાળું ના લાવ્યો.
તાળું લાયો.
તો રાકેશજી હેડ્યા છે ચોક ડિલિવરી માલ કરવા માટે અને હવે ઓફિસે જાઉં તો બન્યા રહેજો બ્લોગમાં. તો જય માતાજી મિત્રો. તો જય માતાજી મિત્રો, આપણે બહાર જવાનું થયું, મારા ભરત અને દિલો અને રાધેભાઈએ હી. તો હજી વિસનગર લેવા જાવ ને એટલે મારા કપડાં લેવા અમે આવ્યા છીએ. તે અમારા ભરતસિંહની બે દીકરીઓ હંગાત થઈ ગઈ હતી. હું શું તૂટી ગયું? એ તો કપડાં નવા લાયા ને એટલે એ કપડાનું લેબલ છે બેટા. હા, મારા ઘરે પહેલી વાર જોયું ને તમે? હા, પહેલી વાર જોયું ને? હું કહું મારા બધા જહલ, એ જહલ, મારા ઘર જોયું પહેલી વાર જોયું ને? હે, મારા ઘર પહેલી વાર જોયું? હા, એ કેવું લાગ્યું? સારું લાગ્યું એમ ને? તને એ એ એ પછી તને જેવું લાગ્યું? હા, કઈ નહીં. તો હવે નીકળીએ આપણે, બરોબર. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા ઓફિસે, એના હોવાથી હવે હેડવાનું. ભરત છે અંદર બેઠા છે. સરવણ તો હેડ્યો
હા ભાઈ, હું હવે ઘેર જવું.
સરવણ, હેડે હેડ્યો ને? ફાઇનલ.
ફાઇનલ. ભાઈ, ગાડી આજે હાંકવા વાળો એક્ટિવા શું કામ હાંકે છે? તો અમારે તો ના આવડે એટલે અમે એક્ટિવા લઈને ફરે.
જો જણાબા, જો બાપા, આ તો મનના માલિક છીએ.
હા, ના આવડે એટલે એક્ટિવા લઈને ફરે છે.
સાચી વાત.
જોઈ જો વડીલોને ચલાવવા ના દેવાય, બરોબર?
મારે ગાડી પડી છે પણ અમને ગાડી આવડતી નહીં,
હા,
એમ નહીં,
ગાડી કોઈ શીખવાડતું નહીં.
વડીલોને ચલાવવા ના દેવાય.
હાલો અમારા અંગા હેડો, અમારા અંગા હેડો ફરવા
હે, શી બાત જો ફરવા?
સુરત.
સુરત?
હા,
સુરત તો થાકી રહ્યું.
લોબે
થાકી જવું. કોઈ લેવા જવું છે?
ના, એક કોમાં એના માટે જવાનું.
એવું ક્યાં જવું?
ઓવા.
સારું, તમે જતા હો, કોમ સિદ્ધ કરતા હો ને ફરતા હો.
હા, બરોબર. તો આપણે ભાવ ભાવ પણ બતાવીએ, બહુ મહેનત.
આ ભાવાજી છે. અરે ભાવુબા પેલા હતા, અરે રેતવાળા છે, બરાબર.
હા, આપણે હા
હા, આ એ ધંધાનું આયોજન ને મેન શું છે, અહીંયાને એલર્જી છે નહીં છે ખબર તમને? કોઈ બાકી ના રાખવું જોઈએ.
શી ખબર.
એ એલર્જી મોટા મોટી, કોઈ બાકી રાખે તો એને ખાવા ભાવે નહીં કે ઊંઘ ના આવે.
આ તો જેટલી ઘણા.
કોઈ ધંધો બાકી નહીં મેલવાનો.
હા, કોઈ ધંધો બાકી નહીં રાખવાનો.
હા ભાઈ,
પછી ગોળી લેવી પડે, કોઈના પૈસા બાકી રહી ગયા હોય શું લેવું પડે?
એવું.
ગોળી ઊંઘની ના આવે તો પેલા ચાણ આવશે.
સાચી વાત, સાચી વાત.
વસ્તુ આવી થઈને પડી છે, બરાબર.
હા,
એટલે આવા માણસોના પૈસા ના રખવાય, આલી દેવાય, એટલે એ ઊંઘ આવે, બરાબર ને?
ઊંઘ આવે અને
રેડી વસ્તુ હો.
હા,
અને ભાવભાઈ ચેટલું કોમ પટી જવાય ને હવે?
બસ હવે આ દરવાજો ફિટ થઈ જાય.
હા,
એ મંડી એ પૂરું જ કરે છે.
કાલે આ પાવડો મારીને લેવલ કરી દેવાનું.
એવું.
હા, જો ધંધો મંડ્યો એ પૂરું જ કરી દેવાનો, પૂરું કરી દેવાનું.
હા, એ ખરું, એને ધક ખરી ધંધામાં.
પછી તો ચેડે જવાની શોખ ગમે તે હોય.
સાચી વાત હે.
હા, પૂરું કરી દીધું.
તો મિત્રો, હવે આપણે વચ્ચે નીકળીએ તો મળીએ.
ભાવભાન કોમ એવું.
જય માતાજી વિસનગરમાં.
જો પગ મેલાય એ પાછું નહીં પડવાનું.
તો જય માતાજી મિત્રો, આપણે ટાટાના શોરૂમ પહોંચી ગયા, બરોબર.
હા એમ. હવે જોઈ લે, મસ્ત આવશે. ઓમ ઓમ.
અને ડીએફ નખાવાનું હતું, ડીએફ થઈ રહ્યું હતું, તો શોરૂમે આવી ગયા ડીલો અને હું બે જણા. તો અહીંથી નખાઈ અને આપણે નીકળવાનું વિસનગર. હજી તો ડીઝલ નખાવાનું, ડીઝલ નખાઈને પછી નીકળશું વિસનગર. વિસનગરથી આપણે જવાનું રાધેભાઈ લઈને પછી નીકળવાના. તો બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી. તો જોઈ લો, જય માતાજી મિત્રો, આપણે રાધેભાઈ ઘરે પહોંચી ગયા અને ગાડી લઈને હેડ્યા, બરોબર.
ફોન અંદર મેલ સાઈડમાં દે તો સાઈડમાં ફોન.
બરોબર.
અમદાવાદ જાઉં.
હેરિયર આપણને ગાડી અનુકૂળ ના નહીં,
ના, અવાજ આવતો હતો એટલે થોડુંક બીક રહેતી.
હા, એ પણ અવાજ આવતો હતો.
થોડી કમ્ફર્ટેબલ લીધી ગાડી.
તો
લોંગ રૂટ જવું હોય કોઈ થાકા ના.
હવે આપણે નેક. તો મિત્રો, રાધેભાઈને ગાડીમાંથી ઢીંગલી મળી છે.
માટે જે પબ્લિક ભેગી થાય ને.
આ ઢીંગલી કોની છે આપણને કોઈને ખબર હે નહીં.
ટાઈમ પાસ કરો ખોટો બેઠો બેઠો.
તો
ના, ઉતાર ઉતાર, વાંધો નહીં.
દિલો કે હું ટાઈમ પાસ કરું કાયદેસર, હું ટાઈમ પાસ નહીં કરતો, પણ આ ઢીંગલી
કોઈ ઓપ્શન મળ્યું નહીં એટલે આ ઢીંગલીનો સહારો લીધો મને.
ના, હવે પેટ્રોલ જો, પેટ્રોલ નખાવો ભરાય છે, ડીઝલ નખાવા
આ ઢીંગલીનો સહારો લીધો ખરેખર.
ઢીંગલી ઢીંગલી નીકળીએ, બરોબર.
રાજુભાઈ પોઈન્ટ.
એ જરૂર ડાયરેક્ટ લગાવી દે ને. હા, લગાવી દે.
તો સુરતમાં મળશું. જય માતાજી. રસ્તામાં કોઈ હશે તો બતાવ્યું. હું ઊભો રહ્યો ચોક આગા બાજુ. આ દિલો
રસ્તામાં એટલે શું કહે ચેવું બતાવે ખાલી ચોક રોકાશું તો એ લોકેશન બતાવશું જગ્યાનું.
તો બરાબર. સુરત જાઉં તો એનો બ્લોગ અલગ બનાવીશ, બરોબર. આ બ્લોગ હું અત્યારે મેકલી દઉં આટલા સુધીનો તો, કેમ કે મારે કાલ સવારમાં તમને બધા બતાવવું તો પડશે મિત્રો.
હમ.
ચો એકન જઈએ છે.
તો હજી જય માતાજી.